ડાકોર–રાણીયા રોડ પર ગ્રામજનોનો આક્રોશ ફાટી નીકળ્યો છે. રોડ નિર્માણની માંગણીને લઈને ગ્રામ લોકો જે છે આમરણાંત ઉપવાસ પર બેસી ગયા છે. રામધૂન સાથે વિરોધ નોંધાવતા ગ્રામજનો રોડ પર બેસી ગયા છે, જેને કારણે વાહન વ્યવહાર પણ અહીંયા ઠપ થઈ ગયું છે. વર્ષોથી અનેક રજૂઆતો છતાં પરિણામ ન મળતા હવે લોકો આંદોલનના માર્ગે ઉતર્યા છે.
અમે રસ્તા બાબતની સંબંધમાં બેઠા છીએ. અત્યારે અમારે આવવા જવાની બહુ જ તકલીફ પડે છે. અમારે કોઈ રસ્તો જ નહીં. અમે ઘણી ફરિયાદો કરી, ઘણી તકલીફો વેઠી.
હવે અમારે રાનિયા નવા કુવાથી રણસીપુરા રણસીપુરા જતો રસ્તો, વચ્ચે આંગણવાડી આવે છે, પાંચ ચારસો પાંચસો માણસની વસ્તી છે, પાંચ પાંચસો વીઘા જેવી જમીન છે અને રસ્તો અમને લગભગ બે હજાર સત્તરથી અમને અલ્લે ટલ્લે ચડાવે છે, કોઈ અમને રસ્તો આપતા નથી.
આને લઈને કઈ કઈ જગ્યાએ રજૂઆતો ને
અમે મામલતદાર સાહેબમાં રજૂઆત કરી છે, પ્રાંત સાહેબને રજૂઆત કરી છે, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે, તલાટી સાહેબને રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે અને અમને કોઈ આનો જવાબ આપતા નથી.
ધારાસભ્ય અને સાંસદને રજૂઆત કરી?
હા, સાંસદ સાહેબને રજૂઆત કરી છે,
ધારાસભ્યને શું જવાબ?
ધારાસભ્યને કરી છે, અમને કોઈ જવાબ જ નથી આપતા. તમે જાઓ, હું ફોન કરો છું સાહેબને, આ જ કહેશે.
પણ બે હજાર સત્તરથી અમે અધૂરા કોમ રસ્તાનું બધે મામલતદાર સુધી ગયા, કલેક્ટર સુધી ગયા, પંચાયતવાળા કહે છે મામલતદાર જોડે જાય, અમને અલ્લા ટલ્લા લગભગ બે હજાર સત્તરથી ખાખા વાળે છે અને આનો કોઈ નિકાલ કે કશું આવતું છે નહીં. અમારે કરવું શું? છેવટે અમે આંદોલન ઉપવાસનું નક્કી તારીખ કરી અને બેઠા છીએ.
આ જે રોડ છે એ ક્યાંથી ક્યાંનો રોડ છે અને કેટલા કિલોમીટરનો માર્ગ છે, શેને લઈને આ સમસ્યા?
આ રોડ અહીં રોણિયા ઓર સેમ વિસ્તારનો રોડ છે અને ખાલી સિત્તેર એંસી ફૂટ મીટર બાકી છે, એ રસ્તો કરતા જ નહીં. આમ રોણિયા લજી જાય છે, ચોવાડાના જાય છે, ડુંગરીપુરા, ખાખરિયા બધેના લોકો અવર જવર કરે છે. ખેતરાનો રસ્તો છે, પણ આ રસ્તો આંગણવાડી છે, છોકરો ચોમાસું પડતો પડતો જાય છે, નિહાર છે, પણ કોઈ એનું આયોજન નહીં. બિચારા છોકરો નાનો નાનો હોઈલો રસ્તામાં પડે છે, ચોમાસામાં પાણી ભરાય છે, પણ કોઈ એનું આયોજન કરતા નથી.